જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ વિષયો પર આપણે વાત કરી રહ્યા છીએ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મીન લગ્નના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ કેવું છે. મિત્રો, આપની કુંડળીમાં જો અહીંયા કુંડળીના પહેલા ભાવમાં જે આપણું કર્સર દેખાડી રહ્યું છે એને કુંડળીનો પહેલો ભાવ એટલે કે તનુ ભાવ કહેવામાં આવે છે. આ ભાવમાં જો અહીંયા બાર નંબર લખેલા છે તો આપનું મીન લગ્ન છે. મિત્રો, મીન રાશિવાળા જાતકો પણ આ વિડીયોઝને જોઈ શકે છે. એ તમારી મેન્ટાલિટી એટલે તમારી વિચારસરણી દેખાડશે. બે હજાર પચીસમાં આ વર્ષમાં તમારી વિચારસરણી કેવી રહેશે. જ્યારે અહીંયા લગ્ન કુંડળી એટલે અહીંયા જેની કુંડળીમાં બાર નંબર અહીંયા દેખાડેલા છે પહેલા ખાનામાં, એ તમારા જન્મ સમયે પૂર્વ ક્ષિતિજમાં મીન લગ્ન ઉદિત થઈ રહ્યું હતું, મીન રાશિ ઉદિત થઈ રહી હતી તે દર્શાવે છે. એટલે કે બે હજાર પચીસના વર્ષમાં જેની પણ કુંડળીમાં અહીંયા બાર નંબર લખેલા છે એના માટે કેવું વર્ષ ફળ મળવા જઈ રહ્યું છે એની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. મિત્રો, ચાર ગ્રહો જે બહુ લાંબા સમયગાળા પછી રાશિ પરિવર્તન કરતા હોય છે એવા ચાર ગ્રહો ગુરુ મહારાજ, શનિ મહારાજ, રાહુ મહારાજ અને કેતુ મહારાજના આધારે આપણે આ ફળકથન કરવા જઈ રહ્યા છીએ. એમનું આવતા વર્ષે બે હજાર પચીસમાં એક સાથે ચાર ગ્રહોનું રાશિ પરિવર્તન કરવા થઈ રહ્યું છે, તો આપણે ત્યારે તમને આ ફળ કેવું મળશે એની વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, કુંડળીમાં તમારા ચોથા ભાવમાં જે સુખનું સ્થાન છે, જે જમીન સંપત્તિ મિલકતનું સ્થાન છે, માતાનું સ્થાન છે, ત્યાં ગુરુ મહારાજ આવી રહ્યા છે. અને ગુરુ મહારાજનું આ ગોચર એક વર્ષ સુધી રહેશે, તો આ એક વર્ષ દરમિયાન ગુરુ મહારાજ છે તમને નવું ઘર, જમીન, પ્રોપર્ટી, ઘરમાં કેટલીક યજ્ઞ ક્રિયાઓ, કેટલાક શુભ કાર્યો, ક્યાંક ને ક્યાંક તમારે જો ઘરનું વાસ્તુ કરવું હોય, કોઈ નવી ગાડી લેવી હોય, તો આ બધા બાબતે પરિવાર સાથે સુખથી શાંતિથી જીવવું હોય તો એમાં તમને ક્યાંક ને ક્યાંક ગુરુ મહારાજ છે એ ખૂબ જ આ વર્ષે સારું ફળ આપવા જઈ રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, નવું વિદ્યા શીખવી હોય, કોઈ વસ્તુને એક્સપ્લોર કરવી હોય, તો આ બધા માટે પણ ગુરુ મહારાજ તમને પ્રેરણા આપી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, શનિ મહારાજ છે તમારા લગ્ન ભાવમાં છે, જે તમને અત્યાર સુધી તમે મનમોજી રીતે જે રીતે જીવવા હોય એવી રીતે, પણ હવે શનિ મહારાજ છે એ તમને ડિસિપ્લિનમાં જીવવા માટે, તમને તમારી જાત ઉપર નિયંત્રણ રાખવા માટેનું આમંત્રણ આપી રહ્યા છે કે આવનારા અઢી વર્ષ દરમિયાન તમારે તમારી જાતને દરેક જગ્યાએ દરેક ક્ષેત્રમાં જોવાની છે કે ભાઈ મારા મિત્રો કેવા છે, મારા શત્રુઓ કેવા છે, બરાબર, મારી આસપાસનું વાતાવરણ કેવું છે, મારી આરોગ્યની બાબતમાં શું છે, મારા દાંપત્ય જીવનમાં શું છે. આ બધું સેલ્ફ એનાલિસિસ, આત્મનિરીક્ષણ કરવા માટે થઈને શનિ મહારાજ અત્યારે તમારા લગ્ન ભાવમાં છે, તો તમને હાઈલી ડિસિપ્લિન વેમાં તમારે તમારા જીવનનું આત્મનિરીક્ષણ કરી અને દરેક પ્રકારના નિર્ણય લેવા જોઈએ. અને એ જ રીતે રાહુ મહારાજ જે બારમા ભાવમાં આવેલા છે એ તમને ક્યાંક ને ક્યાંક આધ્યાત્મિક ઉન્નતિઓ સાથે સંકળાયેલા, જેમ કે આશ્રમ છે અથવા તો ફોરેન્સ છે, તો વિદેશ ગમનના યોગ પણ બની રહ્યા છે. અને આ ઉપરાંત જ્યારે પણ રાહુ મહારાજ અહીંયા બારમા ભાવમાં આવે, તમે તમારા પ્રેમાળ સાથીની સાથે, તમારા પતિ અથવા પત્નીની સાથે તમે ક્યાંક બહાર જવાનું, પ્રવાસ ગોઠવવાનું આયોજન કરશો, ફરવાનું આયોજન કરશો. અને આ જ રાહુ મહારાજ છે એ તમને ક્યાંક ને ક્યાંક આધ્યાત્મિક આશ્રમો તરફ પ્રયાણ કરવા માટે પણ પ્રેરશે. પરંતુ મિત્રો યાદ રાખજો કે રાહુ મહારાજ છે એ ભૌતિક બાબતોમાં રસ લેનાર ગ્રહ હોવાથી આધ્યાત્મિક આશ્રમો, આધ્યાત્મિક સ્થળોએ તમે જાશો તો ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભૌતિક સુખોની તમારામાં રુચિ રહેશે. એટલે કે તમે મથુરા ગયા હો તો મથુરા કૃષ્ણ ભગવાનના દર્શન કરતા કરતા તમારું ધ્યાન તો ત્યાંની કચોરી અને પેઠા ઉપર જ હશે. વારાણસી બાજુ ગયા હો તો ત્યાંની ઠંડાઈઓ ઉપર, ત્યાં શિયાળામાં જે મળે છે મલાઈઓ, એ એના ઉપર તમારું ધ્યાન રહેતું હશે. તો ક્યાંક ને ક્યાંક તમારું ભૌતિક સુખો બાબતે જે રાહુ મહારાજ બારમા ભાવમાં રહી અને તમને ધ્યાન દોરે છે, તો એમાં પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. છઠ્ઠા ભાવમાં રહેલ કેતુ મહારાજ છે, આ તમારા ડેઇલી રૂટીનની અંદર જે દૈનિક કાર્યો છે એમાં ક્યાંક ને ક્યાંક તમને અડચણ થતી હોય એવું જોવા મળી રહ્યું છે. આ અડચણ થવા પાછળની તમારી કંઈ અક્ષમતા નથી, પરંતુ તમને જે કોઈ આ કામ કરવા માટે પ્રેરણા આપે છે એ પ્રેરણાના જે સ્ત્રોત છે એમાં ક્યાંક ને ક્યાંક મિસ્ટેક છે. તો આ સમય દરમિયાન તમારે ખાસ ધ્યાન રાખવું કે તમે કોઈ પણ કામ કરો છો એ શું કામ કરો છો, શા માટે કરો છો, એના માટે થઈને થોડીક વિચારસરણી રાખશો, તમે થોડુંક એ બાબતે પોતાની જાત સાથે વાતચીત કરશો કે હું આ કામ શા માટે કરું છું, એનો પર્પઝ મારો શું છે, અને વિચારીને સમજી વિચારીને, વિચાર્યા વગર આ કામ નથી કરવાના. કોઈ પણ કામ કરતા પહેલા વિચારીને કરશો તો તમને આ કેતુ મહારાજનો જે છઠ્ઠા ભાવમાં દુષ્પ્રભાવ મળી રહ્યો છે એ ઓછો થશે અને તમે તમારા સુખાકારીમાં વૃદ્ધિ કરી શકશો. તો મિત્રો ચોક્કસથી આ રાશિનું ફળ મીન લગ્નના જાતકો, મીન રાશિના જાતકો માટે આ ગોચરનું જે ફળ છે એ ખૂબ સારું થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક તમારા પરિવારની અંદર, કુટુંબની અંદર, માલ મિલકતની અંદર, તમારા ઘરના જે ઇન્ટેરિયર ડિઝાઇનિંગ છે એના માટે તમારે અત્યારે જે કાંઈ પણ ખર્ચો કરવો હોય તો કરી શકો છો. ગુરુ મહારાજ તમને એમાં સફળતા અપાવશે. તમારે તમારી જાતની સાથે વિચાર કરવાનો છે અને ક્યાંક ને ક્યાંક તમે આધ્યાત્મિક ક્ષેત્રમાં પણ જઈ શકો છો. ફોરેન કન્ટ્રીઝમાં જવાનું વિચારતા હોય, પોતાના જન્મ વતનથી દૂર જઈને ક્યાંક કંઈક નવું કરવા માટે પ્રેરણા મળતી હોય તો એ તમે ચોક્કસથી કરી શકો છો. તમારા પરિવાર સાથે, તમારા સ્નેહીજન સાથે તમે બહાર ફરવા જઈ શકો છો અને ક્યાંક ને ક્યાંક તમારા ડેઇલી રૂટીનમાં જે કંઈ પ્રોબ્લેમ્સ આવતું હોય, કોઈ પણ કામ કરતા પહેલાં તમારે દસ વખત વિચાર કરવાનો છે કે હું આ કામ કેવી રીતે કરું, શા માટે કરું અને એનાથી મને પ્લસ છે કે માઇનસ છે, એના માટે મારા જે પ્રેરણાના સ્ત્રોત છે એ સાચા છે કે એ જ ખોટા છે.
અહીંયા મારો વાંક નથી, કોઈ પણ કામ નથી કરી શકતો એમાં, પણ મને જે પ્રેરણા આપવાવાળા વ્યક્તિ છે એની જે ઈચ્છાઓ છે એ મને ક્યાંક ને ક્યાંક મારા કામમાં બાધિત કરી રહી છે. તો મિત્રો, આ ચાર ગ્રહોનું ગોચરનું ફળ એ તમને ખૂબ જ સારું મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રો સુધી આ વિડીયોઝને શેર કરો અને વિડીયોઝ ગમે તો ચોક્કસથી લાઇક કરવાનું ભૂલતા નહીં. નોટિફિકેશન બેલ ઓન કરજો જેથી સમયસર તમને આવા વિડીયોઝ મળતા રહે. હજી સુધી અન્ય વીડિયો જોવાના બાકી હોય તો જરૂરથી અહીંયા લિંક આપેલી છે, તેનાથી વીડિયો જોઈ શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ. જય દ્વારકાધીશ.